જય માતાજી અને ગુડ મોર્નિંગ મિત્રો. આજે આપણે અંબાજી જવાનો બીજો દિવસ છે, બરાબર. અને આ આપણો કેમ્પ હતો, કેમ કે આ જગ્યા પર આપણે રાત રોકાણા હતા, બરાબર. અને ગામ કયું છે મિત્રો ખબર નહીં, પણ દોતા અમારાથી લગભગ 10 કિલોમીટર દૂર છે હજુ. અને જોઈ શકો છો હાલત. બીજા તો મિત્રો રેડી છે, પણ અમારા આ ભાઈ એક નંબર એકદમ ગાડી જતી રહી, ફેલ થઈ ગઈ, બરાબર. આ ક્લેચ પ્લેટો લગભગ ઘસાઈ ગઈ છે. આ ભાઈ અમારા બધા. તો ખરેખર ખૂબ મજા આવે છે ચાલવાની. સવાર સવારમાં 6 વાગ્યા છે અને ચોક અને મોઢું ફ્રેશ થવા માટે ધોવું હતું પણ પાણી જતું નહીં, કેમ કે ખૂબ બધી પબ્લિક હતી કે એટલે તમે એમ ડાયરેક્ટ એમ ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને બીજા માણસો પાછળ છે. તો કેવી મજા આવે? હા, બહુ મજા આવે.
બહુ મજા આવે. મજા આવે.
ભાઈ તારે?
મારે તો આ ચોટી આવી ગઈ.
લો મિત્રો, તો 1 મિનિટનો ટાઈમ લઈ અને જેમ બે લખવાનું ભૂલતા ના, કોમેન્ટ કરજો. ચાલો તારે જય અંબે.